હરિયાળામાં ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ LPG bottling plant ખાતે ઇમરજન્સી મોક ડ્રીલ યોજાઈ. જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી ગત રોજ ખેડા તાલુકાના હરિયાળા ખાતે ભારત petroleum corporation limited LPG bottling plant ખાતે લેવલ ત્રણ off site emergency mock drill સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ સલામતી કવાયતનું નેતૃત્વ શ્રી સૂરજ બારોટ, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, ખેડાએ કર્યું હતું. તેમની સાથે ઔદ્યોગિક સલામતી અને આરોગ્ય નિયામકના ડેપ્યુટી ડિરેક્ટર શ્રીમતી ભાર્ગવી રાવલ પણ હતા, જેમણે તકનીકી સલામતીનું ધોરણોનું નિરીક્ષણ કર્યું હતું. બીપીસીએલની આંતરિક ફાયર એન્ડ સેફ્ટી ટીમે કવાયત દરમિયાન અસાધારણ હિંમત અને તૈયારી દર્શાવી હતી. એલાર્મ વાગતાની સાથે જ પ્લાન્ટ ટીમે અત્યાધુનિક સલામતી ઉપકરણો અને પાણી મોનિટરનો ઉપયોગ કરી ઉત્તમ અગ્નિશામક કુશળતા દર્શાવી હતી. તકનીકી કામગીરી અને બચાવ કામગીરી દરમિયાન બીપીસીએલ કર્મચારીઓની માનસિકતા અને ચપળતાની હાજરી પણ સ્પષ્ટ હતી, જે કોઈપણ પડકારનો સામનો કરવા માટે તેમની તૈયારી સાબિત કરે છે. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન પ્રોજેક્ટ અધિકારી શ્રીમતી સચી દેસાઈ, મામલતદાર શ્રી એ કે ખાસિયા અને નાયબ મામલતદાર શ્રી ભાર્ગવ પણ હાજર રહ્યા હતા. વહીવટીતંત્રની સાથે પોલીસ વિભાગ, ફાયર બ્રિગેડ અને પરસ્પર સહાય સભ્યોએ પણ પ્લાન્ટ ટીમ સાથે ખભેથી ખભો મિલાવીને કામ કર્યું. આ બાદ સમીક્ષા બેઠક દરમિયાન જિલ્લા પ્રાંત અધિકારી શ્રી સુરજ બારોટે બીપીસીએલ ટીમની શિસ્ત અને ઉત્તમ અગ્નિશામક કુશળતાની ખાસ પ્રશંસા કરી હતી. ડીઆઈએસએચના નાયબ નિયામક શ્રીમતી ભાર્ગવી રાવલે પ્લાન્ટની ટેકનિકલ તૈયારીઓને સંતોષકારક ગણાવી હતી. બીપીસીએલ મેનેજમેન્ટ સફળ કાર્યક્રમ માટે તેની ટીમ અને તમામ સરકારી એજન્સીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર, જનતા નાઇન લાઈવ.